નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ દસ જુલાઈ બે હજાર પચીસને ગુરુવારનું રાશિફળ આજે મેષ અને સિંહ માટે લાભદાયી. કેવો રહેશે તમારો આજનો દિવસ? મેષથી મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજે સિંહ રાશિના લોકો માટે આજનો દિવસ લાભદાયી રહેશે. આજે મીન રાશિના લોકો માટે આજનો દિવસ અનુકૂળ રહેશે. શિક્ષણ કાર્ય સાથે જોડાયેલા લોકો માટે દિવસ અનુકૂળ રહેશે. વિદ્યાર્થીઓ આજે સ્પર્ધાત્મક અને શિક્ષણના ક્ષેત્રમાં પણ સારું પ્રદર્શન કરશે. બેરોજગાર લોકોને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. કેવો રહેશે તમારો આજનો દિવસ? મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. આજે મેષ રાશિમાંથી બારમા ભાવમાં ચાલતો ચંદ્ર તેમના ચંદ્ર તેમના માટે દિવસને ખર્ચાળ બનાવી રહ્યો છે, પરંતુ તમે નાણાકીય લાભને કારણે આવક અને ખર્ચ વચ્ચે સંતુલન જાળવી શકશો. ઘરમાં મહેમાન કે સંબંધીઓનું આગમન થઈ શકે છે. આજે તમારે કોઈ કામ કામના સંબંધમાં યાત્રા કરવી પડી શકે છે. લાંબા સમયથી અટકેલા કામ પણ આજે પૂરા કરી શકશો. મહિલાઓ આજે ઘરની સફાઈ અને વ્યવસ્થા કરવામાં વ્યસ્ત રહેશે. સંતાન તરફથી સહયોગ મળશે. જીવનસાથી સાથે તાલમેલ રહેશે. જોખમ ટાળો, ઈજા થવાની સંભાવના છે. આજે ભાગ્ય અઠ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. શનિદેવના દર્શન કરો અને તેલ ચડાવો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઓ. વૃષભ રાશિના જાતકો જેઓ રવિવારે નોકરી ધંધાના કામે જઈ રહ્યા છે, તેઓએ પોતાની વાણી અને વર્તન પર સંયમ રાખવો પડશે. તેમનો કોઈની સાથે વિવાદ થઈ શકે છે. ખરાબ સોદો મનને બગાડશે. આજે તમે તમારા ઘરેલું ઉપાય માટે તમારી પસંદગીની કોઈપણ વસ્તુ ખરીદી શકો છો.
આજે વિવાહિત જીવનમાં જીવનસાથી સાથે કોઈ વિષયને લઈને વિવાદ થઈ શકે છે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. જરૂરિયાતમંદ લોકોને મદદ કરો. સૂર્ય ચાલીસાનો પાઠ કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. આજે મિથુન રાશિના લોકો પોતાના જીવનસાથી સાથે તેમના બાળકોના શિક્ષણ અને ભવિષ્ય વિશે ચર્ચા કરશે અને કેટલીક યોજનાઓ પર પણ કામ કરશે. આજે તમે તમારા કામને લઈને પણ ચિંતિત રહી શકો છો. કેટલીક જૂની વાતો અને સમસ્યાઓ વિશે વિચારીને મન પરેશાન રહેશે. આજે તમે ઘરની જરૂરિયાતો પર પૈસા ખર્ચ કરશો. તમે કોઈ મિત્ર અથવા પરિચિતને મળી શકો છો. કોઈ સંબંધીના વર્તન વિશે વાત કરવાથી તમને માનસિક પરેશાની થઈ શકે છે. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. માતા સરસ્વતીની પૂજા કરો અને રાહુના મંત્રોનો જાપ કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર આજે અક્ષર ડ અને હ. આજે તમારી રાશિ સાથે ચંદ્રનો સંચાર તેમના માટે સુખદ અને સફળ રહેશે. આજે જો તમે કોઈ કામ કરવાનું મન બનાવી લેશો તો ભાગ્ય તમને તેમાં સફળતા આપશે. જે લોકો આજે કામ પર જઈ રહ્યા છે તેઓને તેમના કામમાં પ્રશંસા અને લાભ મળશે. જ્યારે જે લોકો ઘરે રજા પર છે તેઓ આજે ઘરના કામમાં વ્યસ્ત રહેશે. શરીરમાં થાક અનુભવી શકો છો. તમારા સ્વસ્થતાનું ધ્યાન રાખીને કામ કરવાની સલાહ આપવામાં આવે છે. ભારે વસ્તુઓ ઉપાડવા અને ઉતાવળમાં કોઈપણ કામ કરવાનું ટાળો. આજે ભાગ્ય પંચાણું ટકા તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુ ચડાવો અને શિવનો અભિષેક કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના લોકો માટે આજનો દિવસ લાભદાયી રહેશે. કાર્યસ્થળમાં તમારી સ્થિતિ વધશે. વેપારમાં કમાણીથી પણ તમે ખુશ રહેશો. આજે તમે તમારા કેટલાક કામ પૂરા કરી શકશો.
જે ઘણા સમયથી અટકેલા હતા. સામાજિક અને ધાર્મિક કાર્યમાં સક્રિયપણે ભાગ લેશો. આના પાછળ કેટલાક પૈસા પણ ખર્ચ થશે. આજે તમે મનોરંજન માટે સમય કાઢશો. બાળકો સાથે તેમના શિક્ષણ અને કારકિર્દી વિશે ચર્ચા થઈ શકે છે. સિંહ રાશિના લોકો માટે આજે ભાગ્ય અઠ્યાસી ટકા એમના પક્ષમાં રહેશે. ઉગતા સૂર્યની પૂજા કરો અને ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. આજે કન્યા રાશિના લોકો જણાવે છે કે જો તમે મકાન અને જમીન ખરીદવાનું વિચારી રહ્યા છો તો આજે આ અંગે કરવામાં આવેલા તમારા પ્રયાસો સફળ થઈ શકે છે. આજે તમારી જવાબદારીમાં વધારો થવાને કારણે તમે થોડા ચિંતિત થઈ શકો છો. સામાજિક ક્ષેત્રમાં તમારું સન્માન વધશે. તમને આંતરિક સુખ મળશે. આજે પરિવારમાં કોઈ શુભ અને શુભ કાર્યક્રમની ચર્ચા થઈ શકે છે. કોઈ વરિષ્ઠ અને અનુભવી વ્યક્તિની સલાહથી તમને ફાયદો થશે. પડોશીઓ અને મિત્રો સાથે મુલાકાતથી મન પ્રસન્ન રહેશે. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ગણેશ ચાલીસાનો પાઠ કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. આજે તમને તમારા જીવનસાથી તરફથી પૂરો સહયોગ મળશે. સંતાન તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે. આજે તુલા રાશિના લોકો ખરીદીનો આનંદ માણી શકે છે. ઘરની જરૂરિયાતની વસ્તુઓની સાથે તેઓ શોખ અને મેકઅપની વસ્તુઓની પણ ખરીદી કરી શકે છે. આજે તમને તમારા પરિવાર માટે કોઈ સરપ્રાઇઝ ગિફ્ટ મળી શકે છે, જેનાથી તમારું દિલ ખુશ થઈ જશે. આજે ભાગ્ય પાંસઠ ટકા તમારા પક્ષમાં રહેશે. શિવ પરિવારની પૂજા કરો, સફેદ વસ્તુઓનું દાન કરો. વૃશ્ચિક રાશિ.
વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના નક્ષત્રો સૂચવે છે કે આજે તમે સામાજિક અને ધાર્મિક કાર્યમાં ભાગ લઈ શકો છો. આજે તમે લોકોની મદદ અને સામાજિક કાર્યમાં પણ પૈસા ખર્ચ કરશો. આજે તમારો પ્રભાવ અને પ્રગતિ જોઈને ઘણા લોકો ઈર્ષ્યા અનુભવી શકે છે, પરંતુ તમારે ધીરજ રાખવી પડશે. તમે બાળકો અને જીવનસાથી માટે પણ સમય કાઢશો. ઘરે સ્વાદિષ્ટ ભોજનનું આયોજન થઈ શકે છે. પ્રવાસની યોજના રદ થવાની સંભાવના છે. આજે ભાગ્ય ચોર્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. નારાયણ કવચનો પાઠ કરો, ભગવાન વિષ્ણુની પૂજા કરો અને ઘીનો દીવો પ્રગટાવો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. આજનો દિવસ ધન રાશિના લોકો માટે લાભદાયી અને આનંદદાયક રહેશે તેવું નક્ષત્રો જણાવી રહ્યા છે. તમને વાહન સુખ મળશે. આજે તમે વાહન પાછળ પણ ખર્ચ કરી શકો છો. વેપારમાં આજે સારી કમાણી થઈ શકે છે. સંપર્ક અને પ્રભાવનું ક્ષેત્ર વિસ્તરશે. તમે તમારા પરિવારના સભ્યો સાથે મનોરંજનમાં મનોરંજનમાં રાત્રિનો સમય પસાર કરશો. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. ભોજનનું દાન કરો. વિષ્ણુ ચાલીસા અથવા નારાયણ કવચનો પાઠ કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. આજે મકર રાશિ માટે તારાઓ કહે છે કે જો આજે કોઈ ડીલ ફાઇનલ થશે તો તમે આશ્ચર્યચકિત અને ખુશ થશો, પરંતુ આજનો દિવસ તમારા માટે થોડો મિશ્રિત રહેશે. બીજાની વાતમાં આવીને જોખમી કામ પકડવાનું ટાળો. નાણાકીય લેવડ દેવડમાં સાવધાની રાખો. પરિવારમાં જીવનસાથી અથવા બાળકોના સ્વાસ્થ્યને લઈને ચિંતા થઈ શકે છે. ભાઈ બહેનો સાથે મતભેદો અને તાલમેલ બગડી શકે છે.
વાતચીત અને વર્તન સંયમિત રાખો. ટૂંકા અંતરની મુસાફરી સંદર્ભ બની શકે છે. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. મહામૃત્યુંજય મંત્રનો જાપ કરો અને જરૂરિયાતમંદોને ભોજન કરાવો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. સિતારા જણાવી રહ્યા છે કે આજે કુંભ રાશિના લોકોને તેમના વ્યવસાયમાં મોટી સફળતા મળી શકે છે. નાણાકીય બાબતોમાં દિવસ તમારા પક્ષમાં રહેશે. બિનજરૂરી ખર્ચ નિયંત્રણમાં રહેશે. જો પરિવારમાં કોઈ સભ્ય સાથે વિવાદ કે તણાવ ચાલી રહ્યો હોય તો આજે જ તેને ઉકેલ ઉકેલવાનો પ્રયાસ કરો. સંબંધો પર અહંકારની અસર થશે. તમારી સાંજનો સમય આનંદદાયક રહેશે. જો પરિવારમાં કોઈ સભ્યના લગ્નની વાત હોય તો આજે મામલો આગળ વધી શકે છે. આજે ભાગ્ય છ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. શનિદેવના દર્શન કરો અને તેલ ચડાવો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના લોકો માટે આજનો દિવસ અનુકૂળ રહેશે. આજે વેપારમાં તેજીના કારણે તેમની કમાણી વધશે. અધ્યાપન કાર્ય સાથે જોડાયેલા લોકો માટે દિવસ અનુકૂળ રહેશે. વિદ્યાર્થીઓ આજે શબ્દાર અને શિક્ષણના ક્ષેત્રમાં પણ સારું પ્રદર્શન કરશે. બેરોજગાર લોકોને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. આજે તમારું સન્માન વધશે. આજે બાળકો તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. આજે ભાગ્ય અડસઠ ટકા તમારા પક્ષમાં રહેશે. કપાળ પર તુલસીની માટીનું તિલક લગાવો. દૂધ મિશ્રિત જળથી ભગવાન શિવનો અભિષેક કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.